પાલનપુર પંથકમાં ખનીજ ચોરો દ્વારા રોયલ્ટી પાસ પરમિટ વિના તેમજ રોયલ્ટી પાસ કરતાં વધુ ખનીજ ભરીને સરકારી તિજોરીને નુકસાન કરતા હોય જિલ્લા ભૂસ્તર તંત્ર દ્વારા ખનીજ ચોરીને અટકાવવા માટે પાલનપુર પંથકમાં વહેલી સવારે ઓચિંતી ચેકિંગ ઝુંબેશ હાથ ધરી ઓવરલોડ ખનીજ તેમજ રોયલ્ટી પાસ વિના ખનીજની હેરાફેરી કરતા ત્રણ વાહનો ઝડપી પાડી રૂપિયા પંચોતેર લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરવામાં આવતા ખનીજ ચોરોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. પાલનપુર પંથકમાં ખનીજ ચોરો દ્વારા નદી નાળા તેમજ તળાવ સરોવરોમાં આડેધડ ખોદકામ કરી બાદમાં રેત સહિતની ખનીજની વહેલી સવારે અને મોડી રાત્રે હેરાફેરી કરી આ ખનીજનું કોમર્શિયલ બાંધકામોમાં વેચાણ કરી તેનો વાણિજ્યિક તરીકે ઉપયોગ કરવાનું રેકેટ ચલાવવામાં આવતું હોવાની બુમરાણ ઉઠતા જિલ્લા ભૂસ્તર તંત્ર દ્વારા ખનીજ ચોરી અટકાવવા માટે આકસ્મિક ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. જેમાં વહેલી સવારે જગાણા ચોકડી પાસે બે ટર્બો ટ્રકને ઊભી રખાવી તેની તપાસ કરતા તેમાંથી રોયલ્ટી પાસ કરતા વધુ ઓવરલોડ માત્રામાં બ્લેક ટ્રેપ ખનીજ મળી આવ્યું હતું. તેમજ અન્ય એક ટ્રકમાં રોયલ્ટી પાસ પરમિટ વિના સાદી રેત ભરીને તેની હેરાફેરી કરવામાં આવતી હોય ભૂસ્તર તંત્રની ટીમે ખનીજ ચોરીમાં ત્રણેય વાહનો જપ્ત કરી બનાવમાં કુલ રૂપિયા પંચોતેર લાખનો મુદ્દામાલ કબજે કરી ખનીજ ચોરો સામે દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવતા તંત્રની આંખમાં ધૂળ નાખી રોયલ્ટીની ચોરી કરતા ખનીજ ચોરોમાં દોડધામ મચી જવા પામી હતી.